Hello, good morning, welcome back to Pihu ki Kalbalat. જય માતાજી બધાને. બસ જો મસ્ત સવાર સવારમાં તૈયાર થઈ ગયા છીએ ઓફિસ જવા માટે. હમણાં પીહુ આવશે સ્કૂલેથી, સવારની સ્કૂલે વહી ગઈ છે, બસ એનો આવવાનો ટાઈમ છે. જો અહીંયા બા હજી હુતા છે. બા
હા,
જાગો હવે, કેટલા વાગ્યા?
એટલે વાગે ખાધું.
હે,
ઓફિસે જાશો?
ઓફિસે જાઉં છું. હા, જાગી જાવ હવે, થોડીક વાર બેહો બાર હિંચકે એમ.
હે, હા,
ગઈઢા માણસને શું છે, કેવું પડે, નહીંતર આખો દી હુતા રહે. પણ થોડીક વાર બેહે ને તો એને ગમે. થોડીક વાર બહાર હવામાં બેહવું જોઈએ. મોઢે બોલું માં, પછી મને સાચે નાનપણ હાંભરે, પછી આ મોટપની બધી મજા મને કડવી લાગે કાગડા. મોટા કરીને માં તે તારા ખોળેથી ખાતા કર્યા, પાછો તારો ખોળો ખેલવવા અમને કરને બાળક કાગડા. એ સાચું સુખ આ જ કહેવાય કે અમારી માડીઓ હજી હિંચકા ખાય છે, હિંચકે બેઠા બેઠા. બસ બીજું શું જોઈએ જીવનમાં?
હાર ફરી ગઈ છો પેલા ખસખસિયા વાળ કર્યા એમાં.
કેમ ટૂંકા વાળ કર્યા એમાં ને વાળ પાછા ઉગી જાય ને માડી.
હે,
એ વાળ તો પાછા ઉગી જાય એમ. કોના જેવો લાગુ?
સારું લાગે છે, આપણા ઘર જેવો, બીજા કોના જેવો લાગે?
એમ નહીં, એટલે કોની અણહાર આવે એમ ઘરમાંથી?
ઘરમાંથી કોણ તાર પપ્પા જેવો લાગે છે? હા, એટલે આપણે ભાનડા કેટલા છે પારીમાં બધાયમાં સારો લાગ્યા.
હા, જો આ માં કહેવાય, દીકરો ગમે એવો હોય તો એમ જ કે તમારું તારા જેવું કોઈ નથી એમ.
હમ
માને તેનો દીકરો સારો જ લાગે ને, ગમે એવો હોય તોય.
હમ
જો સ્નો છે ને પીહુની રાહ જોવે છે, પીહુ કેટલા વાગે આવશે સ્કૂલેથી. જ્યારે સ્કૂલનો ટાઈમ થાય ને એટલે દરવાજા ઉપર ઊભું રહી જાય. સ્નો હમણાં આવશે બેટા, સ્નો આવી જાય, આવી જાય હા હમણાં. એ પીહુબેન આવી ગયા છે સ્કૂલેથી રોતા રોતા. કેમ રોતી રોતી આવી બેટા?
મમ્મી મને ગાય નથી લઈ દેતી.
હે, શું થયું?
મમ્મી મને ગાય નથી લઈ દેતી.
હું લેવું તારે, હું લેવું બેટા? રોવાનું બંધ કરી દે બેટા, રોવાય નહીં, રોવાય નહીં માં, રોવાય નહીં, રોવાય નહીં બેટા. ડાયો ડાયો દીકરો હોય થોડું રોવે. રોવાનું બંધ કરી દે, રોવાનું બંધ કરી દે એટલે બધું લઈ દઉં.
ચાલો તો આપણે નીકળીએ આપણી બ્લેક બ્યુટીને લઈને. કેમ લાગે છે બાકી જો આપણી બ્લેક બ્યુટી? વાહ.
દર્શન દેહો શંકર મહાદેવ, મહાદેવ તિહારી ચરણ બિના, મહાદેવ તિહારી ચરણ.
પહોંચી ગયા છીએ ઘરે. વાગી ગયા છે અત્યારે વીસ ને પંદર, આઠ ને પંદર થઈ ગઈ છે. પહોંચી ગયા. ઓહો હા, ચાલો હવે ઘરે જઈને મસ્ત કંઈક જમી લઈએ. ચલો બ્લેક બ્યુટી, કાલે મળીએ. Bye bye, good night. ખુલ જા સિમ સિમ. હે સ્નો બાબુ, અરે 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 મારો દીકરો. બે જણા રાહ જોઈને બેઠા હોય, મારી પીહુ અને સ્નો. સ્નો આ બાજુ, આ બાજુ, આ બાજુ. ક્યાં શું કરે છે?
સૂંઘે છે.
શું કે છે?
મને હિંચકી આવે.
હા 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 બેટા, હા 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 હા, બસ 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 બસ, આવી ગયો આવી ગયો આવી ગયો. ચલો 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 ચલો, અંદર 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 અંદર. અરે
હેલો.
રાહ જોતી હતી પપ્પાની. હું માડી શું કરો છો?
આવતો રહ્યો.
હા આવતો રહ્યો. હવે તો આવી જ જાય ને, આઠ વાગવા આવ્યા.
છે.
આઠ વાગે તો આવું ને માડી, પછી ક્યારે આવું?
આવું.
હા, સવારના ગયા હોય તો આઠ વાગે તો આવી જવું પડે ને. તમે શું કર્યું આજ આખો દી? ઉતાર્યા?
થઈ શું કર્યું?
હે
બેઠી હતી હું અત્યારે હજી.
બેઠા હતા? મજામાં છો ને?
હમ.
આપણા રૂમમાં એક બહુ મસ્ત વસ્તુ દેખાડું તમને, જો છે ને બાકી મસ્ત ડોરમેટ. એક વસ્તુ બતાવું તમને, પીહુ કેમ હોઈ ગઈ છે ને જુઓ જરાક.
I think that was just a dream, you know? Just like check it again, okay? Okay.
Mobile ચાલુ છે ને હોઈ ગઈ છે. ચલો આપણે બંધ કરી દઈએ મોબાઈલ. હાલો નરખું લઈ લે રૂમમાં આવો. કેમ હોઈ ગઈ જુઓ તમે. સ્કૂલેથી આવીને એટલી બધી થાકી જાય છે ને કે વાત જવા દ્યો.
खिलौनों से खेलने वाली मेरी वो गुड़िया कंधों पे किताबों का बोझ उठाने लगी है। शायद मेरी बेटी अब बड़ी होने लगी है। ચલો, ગુડ નાઇટ બધાને.